નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે શીખવાનું છે હાઇડ્રોજન પરમાણુ માટેનો બોહરનો નમૂનો. તો નીલ્સ બોહરે, નીલ્સ બોહર નામના વૈજ્ઞાનિકે ઓગણીસો તેરમાં ઘણી બધી અભિધારણાઓ આપી હતી. એની ટોટલ ચાર અભિધારણાઓ છે. એ જોવાનું છે કે એમાં હાઇડ્રોજન પરમાણુ વિશે કેવી રીતે એનો નમૂનો આપેલો છે. તો ચાલો જોઈએ. તો એની પહેલી અભિધારણા શું કહે છે કે હાઇડ્રોજન પરમાણુમાં રહેલો ઇલેક્ટ્રોન કેન્દ્રની આસપાસ વર્તુળાકાર પથ પર ચોક્કસ ત્રિજ્યા અને ઊર્જા સાથે ફરે છે. એટલે એને શું કીધું કે હાઇડ્રોજનનો પરમાણુ નમૂનો છે, વચમાં કેન્દ્ર હશે અને આજુબાજુમાં શું હશે? ઇલેક્ટ્રોન હશે. અને જે ઇલેક્ટ્રોન્સ છે એ છે વર્તુળાકાર પથ પર ગતિ કરતા હશે, ચોક્કસ વર્તુળાકાર પથ અને ચોક્કસ ત્રિજ્યા અને ઊર્જા સાથે શું કરતા હશે? ગતિ કરતા હશે. અને આ પથ કક્ષા ને શું કહેવાય છે? સ્થિર અવસ્થા, માન્ય ઊર્જા સ્તર પણ કહેવામાં આવે છે. આને કહેવામાં આવે કે કક્ષા કહેવામાં આવે છે, કે સ્થિર અવસ્થા અથવા તો માન્ય ઊર્જા સ્તર. અલગ અલગ ઇલેક્ટ્રોન છે, અલગ અલગ ઊર્જા સ્તર, કક્ષા અથવા તો માન્ય ઊર્જા સ્તરમાં અથવા સ્થિર અવસ્થામાં ઘૂમતા હશે વર્તુળાકાર પથ ઉપર, એવું એને પેલી અભિધારણામાં કીધું. બીજી અભિધારણા જોઈએ કે કક્ષામાંના ઇલેક્ટ્રોનની ઊર્જા, જે કક્ષામાં ઇલેક્ટ્રોન રહેલો છે એની ઊર્જા સમય સાથે બદલાતી નથી. એટલે એવું નહીં કે પાંચ મિનિટ પછી એની ઊર્જા આટલી છે તો દસ મિનિટ પછી એની વધી જશે, ઘટી જશે, એવું નહીં, સમય સાથે બદલાતી નથી. પરંતુ જ્યારે ઇલેક્ટ્રોન નીચી ઊર્જા ધરાવતી કક્ષામાંથી ઊંચી ઊર્જા ધરાવતી કક્ષામાં જાય, એટલે આપણી પાસે આ બે ઊર્જા સ્તર છે ઇલેક્ટ્રોનના, સોરી આ બે ઊર્જા સ્તર છે અને નીચેના ઇલેક નીચેના ઊર્જા સ્તરમાંથી ઉપરના ઊર્જા સ્તરમાં ઇલેક્ટ્રોન જશે ત્યારે શું થશે કે ત્યારે ઉર્જાનું શું થાય છે? અવશોષણ. ઉર્જાને શોષે છે એટલે શું થાય છે? અવશોષણ થાય છે. અને જ્યારે ઊંચી ઊર્જા ધરાવતી કક્ષામાંથી નીચી ઊર્જા ધરાવતી કક્ષામાં આવે ત્યારે ઇલેક્ટ્રોનનું શું કરે છે? ઉત્સર્જન. જે આગલા લેક્ચરમાં આપણે આ જ વસ્તુ સમજી જ છે, સરખી રીતે ન જોયું હોય તો એકવાર જોઈ લેજો કે જ્યારે ઇલેક્ટ્રોન નીચી ઊર્જા સ્તરવાળી કક્ષામાં હશે અને ઉપરની ઊર્જા સ્તરમાં જવું હશે તો તો એને ઉર્જાની જરૂર પડશે, એટલે ઊર્જા શોષી લેશે, એટલે ઉપરની ઉર્જામાં જશે અને ઉપરથી નીચે આવશે તો એ ઉર્જાને મુક્ત કરશે. ત્રીજી અભિધારણા શું કહે છે કે બે સ્થિર અવસ્થા, જે બે અવસ્થા છે, બે સ્થિર અવસ્થા વચ્ચે ઉર્જાનો ફેરફાર, બરોબર, ઉર્જાનો ફેરફાર એટલે ડેલ્ટા ઈ, નીચેની ઊર્જા અને ઉપરની ઊર્જા, ઉપર ઊર્જા થોડીક વધારે હશે, નીચે થોડીક ઓછી હશે, તો એનો ફેરફાર કેટલો કહે છે? એચ વી જેટલો.
હવે જુઓ કે બોહરે આવૃત્તિનો નિયમ પણ આપેલો હતો. આના પરથી એને શું આપેલો હતો? આવૃત્તિનો નિયમ. Delta E is equal to એચવીમાં આપણે આવૃત્તિ મેળવવી હોય તો આપણે શું કરવું પડે? એચને છેદમાં લઈ જવા પડે. તો આવૃત્તિ is equal to delta E એટલે ઉર્જાનો ફેરફાર અને છેદમાં એચ, એચ એટલે પ્લાન્કનો કોન્સ્ટન્ટ થશે. તો આ નિયમ આવૃત્તિનો નિયમ તરીકે ઓળખાય છે અને આ આપેલો હતો નીલ્સ બોહરે. હવે ચોથી અભિધારણા કે એ જ કક્ષાઓ માન્ય ગણાશે. કઈ કક્ષાઓ માન્ય ગણાશે? જેમાં ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન થતું હોય, બરોબર? કોણીય વેગમાન થતું હોય અને એ શેના ગુણકમાં હશે? એચ બાય ટુ પાય, એચના છેદમાં ટુ પાયના શેમાં હશે? ગુણાંકમાં હશે. તો આ કોણીય વેગમાન શું છે? કોણીય વેગમાન પહેલા આપણે રેખીય વેગમાન જોઈએ. રેખીય વેગમાન એટલે શું થશે? એમ પ્લસ વી થશે. જે ઇલેક્ટ્રોન સીધી રેખામાં ગતિ કરતા હોય એ રેખીય વેગમાન. હવે કોણીય વેગમાન, વર્તુળાકાર પથ ઉપર ઇલેક્ટ્રોન ગતિ કરે છે તો ઇલેક્ટ્રોન વેગમાન એક એમાં આવશે, ઇનર્શિયા આવશે અને આવશે ઓમેગા. એ બંનેનો ગુણોત્તરને કહેવાય છે કોણીય વેગમાન કહેવાય છે. ચાલો હવે જોઈએ થોડાક આઈએમપી મુદ્દાઓ જે જે ડબલ ઈ નીટના ક્વેશ્ચન સોલ્વ કરવામાં પણ મદદ કરશે. તો જોઈએ તો પહેલું શું છે કે એક સ્થિર કક્ષાઓ એન બરાબર વન ટુ થ્રી ફોર વડે દર્શાવવામાં આવે છે. તો એન છે મુખ્ય ક્વોન્ટમ આંક, એને કહેવામાં આવે છે મુખ્ય ક્વોન્ટમ આંક. એટલે વન છે પહેલી કક્ષા, ટુ છે બીજી કક્ષા અને થ્રી છે ત્રીજી કક્ષા, એમ નંબર આપવામાં આવે છે કક્ષાઓને, એને કહેવાય છે મુખ્ય ક્વોન્ટમ આંક. બીજું કે છે કક્ષાની ત્રિજ્યા શોધવી હોય તો એનું સૂત્ર તો આર એન બરાબર એન સ્ક્વેર એ not. તો આપણે ત્રિજ્યા શોધવી હોય, પહેલી કક્ષાની ત્રિજ્યા, બીજાની ત્રિજ્યા, ત્રીજાની ત્રિજ્યા, તો એ કક્ષાની ત્રિજ્યા શોધવા માટે આપણે સૂત્ર છે R N is equal to A N square A naught. N એટલે આપણે થશે મુખ્ય ક્વોન્ટમ આંક, જેની પણ ત્રિજ્યા શોધવાની છે, અને એ નોટની આપણી પાસે વેલ્યુ છે fifty two point nine picometre. આપણે એની શું છે વેલ્યુ, એટલે જેમ જેમ કક્ષા વધશે એમ ત્રિજ્યા પણ શું થશે, વધારો થતો જશે. પછી ત્રીજું આપણે જોઈએ કે પહેલી ત્રિજ્યા કેટલી છે, પહેલા કક્ષાની ત્રિજ્યા. તો આ પહેલી કક્ષા એટલે એન બરાબર એક, તો એની ત્રિજ્યા શું થશે? Fifty two point nine picometre જ થશે, કારણ કે એકની એક મૂકો, એની જગ્યાએ આપણે એક મૂકીએ તો એકનો સ્ક્વેર એક જ થશે અને એક ગુણ્યા ફિફ્ટી ટુ પોઈન્ટ નાઇન તો શું આવશે જવાબ? Fifty two point nine picometre. એને કહેવાય છે બોહરની ત્રિજ્યા પણ કહેવામાં આવે છે. પછી આપણે એની એનર્જી જોવી હોય, બરોબર? ત્રિજ્યા તો આપણે ખબર પડી, ત્રિજ્યા આવી રીતે શોધી શકાય. તો એની એનર્જી, પહેલી કક્ષાની આપણે એનર્જીની ઊર્જા શોધવી હોય તો એનું સૂત્ર છે minus R H, minus R H. R H એટલે શું થશે? રીડબર્ગ કોન્સ્ટન્ટ. એની વેલ્યુ એક ચોક્કસ છે, એ પણ યાદ રાખવાની છે, two point eighty into ten raise to minus eighteen, two point eighteen into ten raise to minus eighteen એ રીડબર્ગ કોન્સ્ટન્ટની વેલ્યુ છે, યાદ રાખવાની જ છે, રાખી લેજો. એને ગુણ્યા one upon N square. N એટલે આપણે પાછું શું થશે? કક્ષાની સંખ્યા, એન વન છે, ટુ છે, થ્રી છે, ફોર છે, જેટલા પણ કક્ષા છે એટલું લખી દેવાનું. હવે માઇનસ શું કરવા માટે આપણે લખીએ છીએ?
કે આ સૂત્રમાં માઇનસ એ સૂચવે છે કે કક્ષાનો ઇલેક્ટ્રોન છે જ્યારે ઉપલી કક્ષામાંથી નીચલી કક્ષામાં આવશે ત્યારે શું કરશે? એનર્જીને દૂર કરશે, બરોબર? એનર્જીને ઉત્સર્જિત કરશે. તો એનર્જી ઉત્સર્જિત થશે તો એની વેલ્યુ કેવી આવશે? નેગેટિવમાં આવશે. એટલે minus R H one upon N square એની એનર્જી શોધવા માટે. પછી H E plus two, L I plus two અને બી પ્લસ ટુ, આ બધા કેના જેવા છે? હાઇડ્રોજન જેવા. તમે જોઈ શકો એને ઇલેક્ટ્રોન છે, એની રચના છે હાઇડ્રોજન જેવી છે, તો એની એનર્જી અને ત્રિજ્યા શોધવી હોય, હાઇડ્રોજન સિવાયના તત્વોની એનર્જી ઊર્જા અને એની ત્રિજ્યા શોધવી હોય તો એનું સૂત્ર છે ઈએન, બરોબર, is equal to minus two point eighteen into ten raise to minus eighteen Rydberg constant Z square by N square. અહીંયા ઝેડ સ્ક્વેર આવે છે. અલગ અલગ પરમાણુના નંબર અલગ અલગ હશે, બરોબર? તો અલગ અલગ તત્વ છે, તો એ પ્રમાણે આપણે ઝેડની વેલ્યુ મૂકીને આપણે આની વેલ્યુ શોધી શકશે ઉર્જાની. અને એની ત્રિજ્યા શોધવી હોય તો fifty two point nine into N square by Z square. તો આ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે અને યાદ પણ રાખવાની છે. ચાલો હવે જોઈએ આપણે હાઇડ્રોજનના વર્ણપટની સમજૂતી, કે હાઇડ્રોજનનો વર્ણપટ છે અલગ અલગ તરંગ લંબાઈ ધરાવતા કલર્સ દર્શાવે છે, બરોબર? એનું રેખા વર્ણપટ આપણે સમજવાનો છે કેવી રીતે બને છે અને એની પાછળમાં કયા કયા સૂત્રો લાગે છે. તો ચાલો જોઈએ કે પહેલાં તો આપણે જોઈએ એનર્જીનો તફાવત, જે કક્ષાઓમાં રહેલી એનર્જી છે ડેલ્ટા ઈ શું થશે? તો delta E is equal to E F, એટલે ફાઇનલ એનર્જી, જે છેલ્લી કક્ષાની એનર્જી છે, અને જે પ્રથમ કક્ષા છે એની એનર્જી, ઇનિશિયલ અને ફાઇનલ વચ્ચેની જે કક્ષા છે, બરોબર, એને વચ્ચેની એનર્જી, અને આપણે ઈ આઈ કહીએ ઇનિશિયલ એટલે સ્ટાર્ટિંગની કક્ષા, અને જે ફાઇનલ કક્ષા છે એ બંને વચ્ચેમાં રહેલો એનર્જીનો તફાવત એ શું થશે? ઈ એફ માઇનસ ઈ આઈ. હવે E F minus E I energy શોધવા માટેનું સૂત્ર આપણી પાસે છે. જો ફાઇનલની શોધવાની છે તો એન એફ સ્ક્વેર અને સ્ટાર્ટિંગ એટલે ઇનિશિયલની શોધવાની છે તો એન આઈ સ્ક્વેર. આ બંને સૂત્રને આપણે મૂકીએ ઈ એફ અને ઈ આઈમાં. હવે જુઓ કે માઇનસ માઇનસ શું થશે? પ્લસ થઈ જશે. તો આ સૂત્ર આપણે મળે છે. હવે આ સૂત્રમાંથી આર એચ છે, રીડબર્ગ કોન્સ્ટન્ટ છે, એને આપણે કોમન લઈ લઈએ. તો સૂત્ર શું બને છે? આર એચ કૌંસમાં one upon N I square minus one upon N F square. આ પ્રકારનું સૂત્ર બને છે, જે એનર્જીનો તફાવત આપણે એમાંથી શોધી શકીએ છીએ. એટલે ડેલ્ટા ઈની જગ્યાએ આપણે શું લખી શકીએ? એચવી. હવે એચવી પણ શું છે? Delta is equal to H V.
તો એનર્જીનો તફાવત છે એચવી બરાબર પણ થઈ શકે, તો આપણે એની જગ્યાએ એચવી પણ લખીએ. હવે ખાલી આપણે આવૃત્તિ શોધવું હોય તો આપણે એચને કઈ તરફ લઈ જઈએ? બરાબરની જમણી તરફ. તો આર એચના છેદમાં શું આવી જશે? એચ આવી જશે. તો આપણે એના ઉપરથી આવૃત્તિ, બરોબર, આવૃત્તિ પણ શોધી શકીએ, બરોબર. આર એચ બાય એચ નું કેલ્ક્યુલેશન કરીએ તો એનું શું આવશે જવાબ? ત્રણ પોઈન્ટ ઓગણત્રીસ into ten raise to fifteen, અને આવશે હર્ટ્સમાં, કારણ કે આવૃત્તિ છે, વી છે, તો એનું એકમ થશે હર્ટ્સ થશે. હવે ધ્યાન આપો કે સીવી બાર, સીવી બાર વી ઉપરથી આપણે કઈ રીતે શોધી શકીએ? તો જુઓ કે વી બાર એટલે શું થતું? તો આપણે તરંગ સંખ્યા બરાબર વન અપોન લેમડા, અને પ્રકાશની ગતિ સી is equal to શું છે? વી લેમડા. હવે લેમડાને આપણે કરતા બનાવીએ, બરોબર? લેમડાને કરતા બનાવીએ શું થશે? સી અપોન વી, બરોબર? એ જ કિંમતને આપણે ક્યાં મૂકવાનું છે? અહીંયા મૂકવાની છે. આ સૂત્રમાં, તરંગ સંખ્યાના સૂત્રમાં આપણે લેમડાની કિંમત મૂકીએ તો શું થશે? સી અપોન વી અહીંયા આવી જશે. એટલે તરંગ સંખ્યા બરાબર શું થશે? વી અપોન સી. એમાં આપણે આવૃત્તિને કરતા બનાવીએ તો આપણે શું લખી શકીએ? સી ને આમ બાજુ લેતા સી વી બાર લખી શકીએ. એટલે આવૃત્તિ બરાબર શું થશે? V is equal to C V bar. તો વી ની જગ્યાએ આપણે શું લખીએ? સીવી બારની જગ્યાએ આખું સૂત્ર લખીને આપણે એમાં રહેલો એનર્જીનો તફાવત શોધી શકીએ છીએ. હવે જુઓ કે હવે તરંગ સંખ્યા શોધવી છે આપણે, બરોબર? તો આપણે સી છે, પ્રકાશની ગતિને ક્યાં લઈ જવાનું છે આપણે? જમણી બાજુ. તો આપણે શું મળી જશે? ખાલી તરંગ સંખ્યાનું સૂત્ર મળી જશે જેમ હતું તેમ. તો આ ઉપરથી એટલે તરંગ સંખ્યાનું ગુણોત્તર એટલો મળે છે આપણે, આટલી ગુણોત્તર આપણે મળે છે. એટલે કોઈ પણ એક વર્ણપટ છે, આપણે હાઇડ્રોજનનો રેખા વર્ણપટ છે, તો એમાં આટલા પ્રમાણમાં તરંગોની સંખ્યા હશે. તો આ પ્રમાણે બોહરે હાઇડ્રોજનના નમૂનાને ગાણિતિક સ્વરૂપ આપેલું હતું. પણ આમાં તમારે કેટલું યાદ રાખવાનું છે? એક તો રીડબર્ગ કોન્સ્ટન્ટ યાદ રાખવાનો જ છે કે બે પોઈન્ટ અઢાર ગુણ્યા દસની માઇનસ અઢાર ઘાત, અને પ્લાન્ક કોન્સ્ટન્ટ, બે કોન્સ્ટન્ટ છે, બંને યાદ રાખવા જ પડશે કે છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ જૂલ પર સેકન્ડ. તો હવે જોઈએ આપણે બોહરના નમૂનાની મર્યાદાઓ. તેને આટલા બધા ગાણિતિક સ્વરૂપો આપ્યા બાદ પણ તેની ઘણી બધી મર્યાદાઓ છે. તો જોઈએ કઈ કઈ છે. પેલું તો શું છે કે હાઇડ્રોજન સિવાય જે હિલિયમ, બેરિલિયમ છે, લિથિયમ છે, એ બધાની આયનીય સ્થિરતા અને એના વર્ણપટને સરખી રીતે સમજાવી શકતો નહોતો. પછી શું કહે છે કે વર્ણપટને સૂક્ષ્મ રીતે સમજાવવામાં નિષ્ફળ રહ્યો. સૂક્ષ્મ રીતે એટલે કઈ રીતે? કે જેના ડબલેટ મળે છે, એનો ચાર્ટ મળતો હોય. જેમ કે તમે ધ્યાન આપો આ રીતેનો ચાર્ટ મળતો હોય આપણે વર્ણપટનો, તો એમાં જે ડબલેટ હશે, બે રેખાઓ બાજુ બાજુમાં છે, એને સરખી રીતે સમજાવી શકતો નથી. ત્રીજું શું કહે છે કે હાઇડ્રોજન સિવાયના પરમાણુના વર્ણપટ સમજાવી શક્યો નહીં. જેમ આપણે જોયું કે હાઇડ્રોજન સિવાયના કોઈ પણ અણુનો વર્ણપટ છે કેવી રીતે બને છે એ સરખો સમજાવી શકતો નથી. ત્રીજું ઝીમાન ઇફેક્ટ અને સ્ટાર્ક ઇફેક્ટ એને સમજાવતો નથી. તો ઝીમાન અને સ્ટાર્ક શું છે? ઝીમાન એટલે જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં ચુંબકીય ક્ષેત્રમાં રેખા વર્ણપટની રેખાઓ સ્પ્લિટ થાય છે, એને સરખી રીતે સમજાવી શકતો નથી. પછી છે સ્ટાર્ક ઇફેક્ટ, એટલે વિદ્યુતીય ક્ષેત્ર વિદ્યુતીય ક્ષેત્રમાં જે પણ રેખાઓ સ્પ્લિટ થાય છે, વર્ણપટની રેખાઓ સ્પ્લિટ એટલે અલગ પડે છે, એને સરખી રીતે સમજાવી શકતો નહોતો. પછી પાંચમું કહે છે કે પરમાણુઓ રાસાયણિક બંધથી અણુઓ બનાવે, પરમાણુમાંથી જે અણુઓ બને છે કેવી રીતે બનાવે છે એને સરખી રીતે સમજાવી શકતો નથી. આ એની પાંચ મર્યાદાઓ છે, યાદ રાખજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.